જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. ચાલો આપણે ચેપ્ટર સાત અગત્યનું છે યામ ભૂમિતિ, એની માહિતી જોઈ રહી હતી. હવે આગળ ચેપ્ટર સાત યામ ભૂમિતિના ત્રિકોણ અને ચતુષ્કોણની માહિતી જોવાની છે. તો ચાલો આપણે એની માહિતીથી શરૂઆત કરીએ. ત્રિકોણના અમુક નિયમો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણને ત્રણ ત્રિકોણના જે શિરોબિંદુ આપ્યા છે, ત્રણે ત્રણ ત્રિકોણના શિરોબિંદુને દર્શાવી દઈએ. આ તમારો કોઈ એક ત્રિકોણ છે, નામ આપી દઉં એ બી સી. અને જો એના યામ છે તમારી પાસે એક્સ વન વાય વન, બીના યામ છે તમારી પાસે એક્સ ટુ વાય ટુ અને સીના યામ છે તમારી પાસે X three Y three. Okay, આપેલા શિરોબિંદુ પરથી જો ત્રણેય બાજુના માપ સમાન હોય તો સમબાજુ ત્રિકોણ બનશે. એટલે તમારે યાદ રાખવાનું કે પહેલા તો તમારે શું કરવાનું છે કે એ બી, બીસી અને એસી આ ત્રણે ત્રણના અંતરસૂત્રની મદદથી અંતર મેળવવાનું છે. અને જો ત્રણે ત્રણના અંતરસૂત્રની મદદથી તેનું મૂલ્ય સમાન મળે, ત્રણેયનું મૂલ્ય સમાન મળે તો આ ત્રિકોણ કેવો હશે? સમબાજુ ત્રિકોણ હશે. એટલે પેલી યાદ એ રાખવાનું કે આપેલા શિરોબિંદુ કયા ત્રિકોણના છે, કેવી રીતે છે, એ કરવા માટે તમારે પહેલા એ બી, બીસી અને એસી ત્રણે ત્રણનું અંતર મેળવી લેવાનું. અંતર તો મેળવવું ફરજિયાત જ છે ત્રિકોણના નિયમમાં. અંતર મળી જાય પછી જો ત્રણેયનું મૂલ્ય સમાન આવે તો સમબાજુ ત્રિકોણ છે. ઓકે, અને એવી જ રીતે જો આપેલા શિરોબિંદુ પરથી જો બે બાજુનું માપ સમાન હોય, કોઈ પણ બે બાજુ લઈ લીધી, ચાલો આ મેં ત્રિકોણ લઈ લીધો, નામ આપી દીધું એ બી સી, એના યામ એક્સ વન વાય વન, બીના યામ એક્સ ટુ વાય ટુ અને સીના યામ X three Y three. Okay, આ ત્રણે ત્રણના યામ મળી જાય પછી તમારે અંતરસૂત્રની કિંમતથી અંતર મેળવી લેવાનું છે, એ બીનું, બીસીનું અને એસીનું. જો કોઈ પણ બે બાજુના માપ સમાન થાય, રેડી, તો એ કયો ત્રિકોણ હશે? સમદ્વિબાજુ ત્રિકોણ, સમદ્વિભુજ ત્રિકોણ. કોઈ પણ બે બાજુના કાયદેસર વસ્તુ છે, આ ત્રણમાંથી કોઈ પણ બે બાજુનું માપ સમાન તો એ કયો ત્રિકોણ છે? સમદ્વિભુજ ત્રિકોણ. આપેલા શિરોબિંદુ પરથી જો બે બાજુના માપ સમાન હોય તો સમદ્વિભુજ ત્રિકોણ હોય છે. ઓકે, એના પરથી જો એબી બરાબર B C is not equals to A C, આ બે બાજુના માપ સમાન, આ નથી સમાન તો સમદ્વિભુજ. આ બે બાજુના માપ આ નથી સમાન, સમદ્વિભુજ. આ બે બાજુના માપ સમાન, આ નથી સમાન, સમદ્વિભુજ. આ ત્રણ શરત તમારે સાબિત થશે કે કોઈ પણ બે બાજુનું માપ સમાન અને ત્રીજીનું સમાન હશે નહીં. આગળ આપેલા શિરોબિંદુ પરથી જો ત્રણેય બાજુનું માપ અસમાન હોય, ત્રણેય બાજુનું માપ અલગ અલગ આવે તો એ ત્રિકોણ કેવો કહેવાય? વિષમભુજ. તમે અંતરસૂત્રની મદદથી અંતર મેળવી લીધું, અંતર મેળવ્યા પછી જો ત્રણમાંથી એકોયનું માપ સમાન નથી થતું તો એ ત્રિકોણ કેવો છે? વિષમભુજ. કેમ કે માપ જ સમાન નથી આવતા, અલગ અલગ આવે છે.
અને હવે આવે છે ચોથી શરત. આપેલા શિરોબિંદુ પરથી જો બે બાજુના વર્ગનો સરવાળો ત્રીજી બાજુના વર્ગ જેટલો થાય તો શિરોબિંદુ કાટકોણ ત્રિકોણના છે એવું કહેવાય. કાયદેસર આપણને બધાને ખબર પડી જાય કે જો કાટકોણ ત્રિકોણના હોય એટલે તમારે શું કરવાનું? આ ત્રણ પહેલા અંતર સૂત્રની મદદથી ત્રણેયનું અંતર મેળવી લેવાનું અને કોઈ પણ બે બાજુનો સરવાળો ત્રીજી બાજુના વર્ગ જેટલો થઈ જાય તો એ ત્રિકોણ કયા છે? કાટકોણ ત્રિકોણ શિરોબિંદુ છે. ઓકે, તો જેના માટેની શરત આપણને બધાને ખબર છે, એ બી નો વર્ગ પ્લસ બીસી નો વર્ગ, અને જો એસી નો વર્ગ કર્ણ થતો હોય તો ખૂણો બી કાટખૂણો, એ બી નો વર્ગ પ્લસ એસી નો વર્ગ તો બીસી નો વર્ગ થાય તો ખૂણો સી કાટખૂણો. અને સિમ્પલ લેંગ્વેજમાં જોવા જઈએ એટલે આપણને બધી જ વસ્તુ ખબર પડી જાય. હવે તમારે કાંઈ જોવા નથી, તમારે એટલું યાદ રાખવાનું કે કાટકોણ ત્રિકોણના શિરોબિંદુ કયા બને. તો ચાલો, તમને ખબર પડી ગઈ કે કોઈ પણ બે બાજુના વર્ગનો સરવાળો ત્રીજાના જેટલો થાય એટલે કર્ણ કહેવાય. હવે આના સિવાયનું જે બાજુ હોય ને, જે બિંદુ હોય ને, એ અને સી સિવાય. ચાલો, એનો મતલબ હું તમને એવું કહેતો હતો કે કોઈ પણ બે બાજુમાં જે બાજુ કર્ણનું હોય એના સિવાયનું જે બિંદુ હોય ને એ કાટખૂણો હોય. હવે આમાં જુઓ, બીસી છે એટલે કાટખૂણો કોણ બનશે? એ. કોણ બનશે? એ. અહીંયા એ બી છે એટલે કાટખૂણો કોણ બનશે? સી. આ એક વસ્તુ યાદ રાખજો. ઓકે, જે કર્ણ હોય ને એના સિવાયનું જે બાકી ત્રિકોણનું બિંદુ વધતું હોય ને એ ખૂણો બનતા હોય, એ જ નેવુંનો ખૂણો બને. આગળ, કોઈ પણ બે સમાન બાજુના વર્ગનો સરવાળો એ ત્રીજી બાજુના વર્ગ જેટલો હોય તો આપેલા શિરોબિંદુ સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણના છે, યાદ રાખજો. કોઈ પણ બે બાજુના વર્ગનો સરવાળો કર્યો અને કર્ણના વર્ગ જેટલો થઈ જાય, એમાં જે બે બાજુનો વર્ગનો સરવાળો તમે કર્યો એ જો બે સમાન હોય તો એ કયા ત્રિકોણના કહેવાય? સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણ. It four કે એ બી બરાબર બીસી અને એ બી નો વર્ગ પ્લસ બીસી નો વર્ગ બરાબર એસી નો વર્ગ થાય તો ખૂણો કાટખૂણો થઈ ગયો. ઓકે, જો અહીંયા કાયદેસર તમારે આ વસ્તુને યાદ રાખવાની છે, પણ હું તમને સિમ્પલ લેંગ્વેજમાં કહું, પાયથાગોરસનો પ્રમેય એપ્લાય કર્યો, અંતરસૂત્ર મૂક્યું, પાયથાગોરસનો પ્રમેય એપ્લાય કર્યો અને જે બે બાજુના વર્ગનો સરવાળો ત્રીજી જેટલો થઈ ગયો એટલે તો આપણને ખબર પડી કે કાટકોણ ત્રિકોણ છે. હવે બેયના મૂલ્ય સમાન આવી જાય તો કાંઈ વિચારવાનું શું જરૂર છે? સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણ જ પોસિબલ થવાનો છે. અને છેલ્લી શરત, આપેલા ત્રણ બિંદુઓ સમરેખ હોય ત્યારે વચ્ચે હોવાની શરત. સમરેખ હોય એટલે હું એક રેખા પર હોય. આ માની લો કે મારી કોઈ એક રેખા એ બી છે, એના ઉપર બિંદુ સી છે, તો જો એની પોસિબિલિટી કઈ રીતની? A dash B dash C હોય તો એ બી અને બીસી નો સરવાળો એસી જેટલો થાય. A dash C dash B હોય તો એસી અને બીસી નો સરવાળો એ બી જેટલો થાય. B dash A dash C હોય તો એ બી અને એસી નો સરવાળો બીસી જેટલો થાય. બધાએ અંતરસૂત્ર તો ફરજિયાત એપ્લાય કરવું પડે. આપેલા ત્રણ બિંદુ સમરેખ ન હોય અને અસમરેખ હોય ત્યારે A B plus B C greater than A C થતું હોય છે. It means કે તમે જ્યારે સમરેખ ન આપ્યા, એક રેખા પર ન આપ્યા, તો તમારા માટેની આ શરત એક એપ્લાય થતી હોય અને એ શરત કાંઈ સામાન્ય જ છે, એમાં કંઈ વિચારવાનું નથી. જેમ ઉપર આપતા હતા એમાં જ એ શરત છે, બે બાજુનો સરવાળો એ ત્રીજી બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ કરતાં વધારે થવાનો છે. આગળ ચતુષ્કોણના અમુક નિયમો. હવે ચતુષ્કોણ એટલે હું કઈ એવું પ્રોપર નથી કહેતો, ચતુષ્કોણ એટલે ચાર બાજુ વાળી બંધ આકૃતિ. હવે પછી સમા સાબિત કરશું આપણે કે સમાંતર બાજુ છે, સમબાજુ છે, કાટકો સોરી લંબચોરસ છે, ચોરસ છે, એ પછીની વાત છે. ચતુષ્કોણ એટલે હું તો કે ચાર બાજુ વાળી બંધ આકૃતિ, એને ચતુષ્કોણ કહેવાય. એટલે વાત પૂરી.
જો આપેલા શિરોબિંદુ સમાંતર બાજુ ચતુષ્કોણના હોય તો વિકર્ણ એસી નું મધ્યબિંદુ બરાબર વિકર્ણ બીડી નું મધ્યબિંદુ. યાદ રાખજો, મોસ્ટ આઈએમપી ટોપિક છે. અગત્યમાં અગત્યની લાઈન હોય તો આ છે કે જો આપેલા શિરોબિંદુ સમાંતર બાજુ ચતુષ્કોણના હોય, સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે કેવો? તો કે સર આને કહેવાય સમાંતર બાજુ ચતુષ્કોણ. ઓકે, એમાં બે બાજુના માપ સમાન સામસામેની, સમજી ગયા? તો આમાં વિકર્ણ એસી નું મધ્યબિંદુ બરાબર વિકર્ણ બીડી નું મધ્યબિંદુ. અને આના ઉપરથી તમને જો ત્રિકોણ ચતુષ્કોણમાંથી કોઈ પણ ત્રણના માપ આપ્યા છે ને ચોથાનું માપ મેળવવું હોય છે ને, તો તમારે આ શરત જ એપ્લાય કરવી પડશે કે એક વિકર્ણ એસી નું મધ્યબિંદુ બરાબર વિકર્ણ બીડી નું મધ્યબિંદુ. ભૂલી ન જતા, યાદ રાખજો, કાયદેસર વસ્તુ છે. જો આપેલા શિરોબિંદુ સમબાજુ ચતુષ્કોણના હોય તો સમબાજુ ચતુષ્કોણ આવે એટલે ચારે બાજુનું માપ કેવા થાય? સમાન. પણ આને ખૂણા સાથે કોઈ મતલબ નથી, ચારે બાજુના ખાલી માપ જ સમાન થાય સમબાજુ માટે. આગળની શરત, આપેલા શિરોબિંદુ લંબચોરસના હોય તો એબી બરાબર સીડી અને બીસી બરાબર એડી, એટલે સામસામેના માપ સમાન, સામસામેની બાજુના માપ સમાન થઈ ગયા. વિકર્ણ એસી બરાબર બીડી એનું માપ એ સમાન થઈ ગયું. અને વિકર્ણ ચારેય ખૂણા નેવું ના સાબિત થાય એટલે અંતરસૂત્ર તારે એપ્લાય કરવું પડે. માની લે કે ત્યાં લંબચોરસ એબીસીડી લીધું તો એમાં તારે કાંઈ નહીં કરવાનું, પહેલા તો ચારે ચારના માપ મેળવી લે અંતરસૂત્રની મદદથી, એટલે આ બેના માપ સમાન થશે અને આ બેના માપ સમાન થઈ ગયા. એ થઈ ગયા પછી વિકર્ણ મેળવે એટલે તારે સીધો પાયથાગોરસ પ્રમેય એપ્લાય થઈ જાય. અને પાયથાગોરસ પ્રમેય પરથી એક ખૂણો કાટખૂણો તો બાકીના ચતુષ્કોણ એ કોનો બનાવતું હોય? તો કે લંબચોરસ જ બનાવતું હોય છે, એટલે આ શરત એપ્લાય થાય. જો કરી પડે છે કે હું નવું નથી કરતો. આગળ, આપેલા શિરોબિંદુ ચોરસના હોય, ચોરસના હોય તો ચારેય બાજુના મૂલ્ય સમાન, પાયથાગોરસ પ્રમેય એપ્લાય થાય, ખૂણો નેવું નો બને એટલે બાકીના બધા ખૂણા નેવું ના. તો સર અહીંયા સમબાજુમાં, હા પણ સમબાજુમાં ખૂણા નેવું ના ન હોય, સમબાજુમાં ચારે બાજુ જ ખાલી કેવી હોય? સમાન હોય છે, એને ખૂણા બુણા સાથે કોઈ મતલબ નથી. એવી રીતે આ સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુનું માપ સમાન થાય. ચાલો હવે એવી રીતે ઉપરના બધા નિયમો ચતુષ્કોણનું ચોથું બિંદુ મેળવવા માટે પણ ઉપયોગી બનશે. જ્યારે તમને ત્રણ બિંદુ આપી દીધા હશે અને ચોથું બિંદુ મેળવવું હશે તો તમારી પાસે એક જ શરત હશે, હું તો કે ઉપરના બધા નિયમ એપ્લાય થવા પડશે. મોસ્ટ ટાઈમ બી આવ્યો સમલંબ ચતુષ્કોણ. સમલંબ ચતુષ્કોણ એટલે હું તો કે ઘરે આપણે જેલું નાવાનું ટબ આવે ને, યાદ કરજે, આપણે જે સ્નાન કરતા હોય જેમાં પાણી મોટું ટબ ભરતા હોય એ ટબ આના જેવું હોય. વિચાર, આંખ બંધ કરીને જો, હા સર ઊંધું મૂકી દે તો જે ઓલું પાણી ભરવાનો સાઈડનો ભાગ હોય એ મોટો હોય અને જે પાછળની સાઈડ નાનો ભાગ હોય હોય અને પાછો એ રીતનો જ આવેલો હોય. આ સમલંબ ચતુષ્કોણ આકાર થયો. આગળ સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવો તો એકના છેદમાં બે ગુણ્યા લંબ અંતર ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો. જે બે બાજુ સમાંતર છે એ બેનો સરવાળો કરવાનો અને જ્યાં લંબ અંતર છે એનો ગુણાકાર થાય. એટલે જો આ રીતે. ઓકે, હવે ત્રિકોણમાં દોરવામાં આવેલી મધ્યગા ત્રિકોણનું બે સરખા સમક્ષેત્ર ત્રિકોણીય પ્રદેશમાં વિભાજન કરે છે. ત્રિકોણમાં દોરવામાં આવેલી મધ્યગા, તો આ જે મધ્યગા એડી દોરે ને તો આ ત્રિકોણનું બે સરખા ભાગમાં વિભાજન થાય. કેટલા ભાગમાં? બે સરખા. કેમ? મધ્યગા છે એ સામેની બાજુનું બે સરખા ભાગમાં વિભાજન કરે છે. ઓકે, એના ઉપરથી તો તમારે લખવું હોય તો લખાય ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ એ બી ડી નું ક્ષેત્રફળ. એ બી ડી એટલે ત્રિકોણ એ બી ડી અને એ સી ડી એટલે ત્રિકોણ એ સી ડી. આ બધાનો સરવાળો, આ બાજુનો અને આ બાજુનો સરવાળો કરો એટલે કોણ મળી જાય? તો કે આખો ત્રિકોણ મળી જાય છે. આગળ, ત્રિકોણ એબીસી ના સમતલમાં આવેલું એક એવું બિંદુ કે ત્રિકોણના ત્રણેય બિંદુથી સમાન અંતરે હોય. ત્રિકોણના સમતલ એબીસી ના સમતલમાં આવેલું એક બિંદુ, આ પી જે બિંદુ છે એ એવી રીતે આવેલું છે કે જે ત્રિકોણના ત્રણેય બિંદુથી સમાન અંતરે છે. એટલે એપી બરાબર બી પી બરાબર સીપી. આ જે બિંદુ પી છે ને ત્રણ એ થી બી થી સી થી સમાન અંતરે આવેલું હોય તો સૌપ્રથમ પી એ નો વર્ગ બરાબર પીસી નો વર્ગ કરતા વાય યામ મળી જાય. આ જે વાય યામ મેળવવો છે બિંદુ પી નો, તો શું કરવું પડે? પી એ નો વર્ગ બરાબર પીસી નો વર્ગ કરો એટલે તને વાય યામ મળી જાય. પછી પી એ નો વર્ગ બરાબર પીબી નો વર્ગ કરો એટલે તને એક્સ યામ મળી જાય. આ રીતે તને યામ મળે છે. પણ આ લીટીનો કોઈ અગત્યતા નથી એવું માનતો હું તમને, એ ડિપેન્ડ કરે તમારા પર તમે કેવી રીતે ગણતરી કરો છો. બિંદુ પી ને પરિકેન્દ્ર કહેવાય. આ જે બિંદુ પી છે ને એને શું કહેવાય? પરિકેન્દ્ર. અને એના પરથી જે વર્તુળ તૈયાર થાય ને, જો મેં તમારી સમક્ષ બતાવ્યું છે, આ વર્તુળને કહેવાય પરિવર્તુળ. એટલે આ બિંદુ પી છે એ શું છે? પરિકેન્દ્ર. સર કેમ? જો બિંદુ એ થી બી થી અને સી થી આ બિંદુ પી છે ને એ સમાન અંતરે છે, એક્ઝેક્ટ સમાન અંતરે હોય તો કઈ ફરક પડવાનો નથી, મૂલ્ય સરખા મળવાના છે પી નું, પીબી નું, પીસી નું. તો મૂલ્ય સમાન મળે તેના પરથી બિંદુ પી ઉપર વર્તુળનું પરિકર લઈ લો અને પી એ પીબી અથવા પીસી જેટલું માપ લો તો વર્તુળ દોરાઈ જાય. તે ક્યાંથી? એ બી અને સી માંથી પસાર થતું દેખાય. ઓકે, તો આ બિંદુ પી ને પરિકેન્દ્ર જે વર્તુળ તૈયાર છે શું કહેવાય? પરિવર્તુળ. તેના માટેની પી એ બરાબર પીબી બરાબર પીસી બરાબર ત્રિજ્યા આર, આર ને કહેવાય પરિત્રિજ્યા. ઓકે, યાદ રાખજો ટોપિક. આગળ, ત્રિકોણ એબીસી માં એડી, બીઈ અને સીએફ અનુક્રમે એબી, એ, બી અને સી માંથી નીકળતી મધ્યગા અને એક એવું બિંદુ જી એક્સ વાય પાસે ટુ જેમ એક્સ ગુણોત્તરમાં વિભાજન કરે છે. ફરી એક વખત જોઈ લે, આ બિંદુ એ ડી, બી ઈ અને સી એફ આ ત્રણ દોરી છે. ઓકે, અને ત્રણેય બિંદુ શું કરે છે? એક એવી જગ્યા પાસે આવીને ભેગા થઈ જાય છે કે જ્યાં બે જેમ એકમાં વિભાજન કરે છે. અહીંયા બે, અહીંયા એક, અહીંયા બે, અહીંયા એક, અહીંયા બે, અહીંયા એક. આ બાજુનો બે ભાગ અને આનો એક ભાગ, આ બાજુનો બે ભાગ, અહીંયા એક ભાગ, આ બાજુનો બે ભાગ, અહીંયા એક ભાગ. એવી જગ્યા પર આ બિંદુ જી વિભાજન કરે છે, જે મેં બતાવ્યું છે. તો જો તમારે બિંદુ જીના યામ મેળવવા હોય ને તો પેલા બિંદુ જીને કહેવાય ત્રિકોણનું મધ્ય કેન્દ્ર. શું કહેવાય? પરિકેન્દ્ર અલગ વસ્તુ છે અને મધ્ય કેન્દ્ર અલગ છે. પરિકેન્દ્રની અંદર મેં તમારી સાથે એવી કોઈ ચર્ચા નથી કરી, પણ એક વાત એવી કીધું કે આ બિંદુથી બધાથી સમાન અંતરે આવેલું હોય. આ બિંદુ પી છે ને એ થી બી થી અને સી થી સમાન અંતરે છે. અને એ જ ટોપિકમાં એ ચર્ચા કરો તો જો આ બાજુ બે ભાગ આવ્યા ને એક ભાગ આવ્યો અને સમાન ન કહેવાય. ઓકે, ચાલો, તો જો મધ્ય કેન્દ્ર હોય ને તમારે એના યામ મેળવવા હોય તો તમારે એક્સ વન, એક્સ ટુ અને X three divide by three, Y one, Y two અને Y three divide by three તમારે કરવું પડે, એટલે તમને સીધા જ બિંદુ જીના યામ મળી જાય. અને જ્યારે તમને ખાલી કોઈ એક રેખા આપી હોય તો તમારે એના પરથી મેળવવું હોય તો બે જેમ એક વાળું સૂત્ર લખવું પડે, અને તમને ખબર હોય તો આગળ તમે માહિતીમાં જોયા એ સૂત્રને એપ્લાય કરીને તમારે કરવું પડશે. ઓકે, આ હતી તમારી સામાન્ય પણ ત્રિકોણ અને ચતુષ્કોણની ખૂબ અગત્યની માહિતી. જો આ માહિતીમાં તમે અટવાશો તો આગળના એક પણ દાખલામાં તમને કંઈ ખબર પડશે નહીં. ઓકે, ચલો તો હવે જોશું આપણે આગળના દાખલા.